દાહોદમાં જિલ્લા કક્ષાનો 14મા તબક્કાનો ગરીબ કલ્યાણ મેળો પંચાયત અને કૃષિ મંત્રી શ્રી બચુભાઈ ખાબડની પ્રેરક ઉપસ્થિતિ હેઠળ શ્રીરામ પાર્ટી પ્લોટ ખાતે યોજાયો. દાહોદ જિલ્લાનો ગરીબ કલ્યાણ મેળો રાજ્યમંત્રી શ્રી બચુભાઈ ખાબડના અધ્યક્ષ સ્થાને શ્રીરામ પાર્ટી પ્લોટ ખાતે યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆતમાં કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેએ સૌ મહાનુભાવોનું શાબ્દિક સ્વાગત કરતા કહ્યું હતું કે આ મેળા દરમિયાન તમામ લાભાર્થીઓને યોજનાકીય લાભ હાથોહાથ આપવામાં આવશે, તેમજ અન્ય લાભાર્થીઓને કાર્યક્રમ પછી પણ સહાય પૂરી પાડવામાં આવશે. દીપ પ્રાગટ્ય અને સ્વાગત ગીત સાથે શરૂ થયેલા ગરીબ કલ્યાણ મેળામાં પ્રાકૃતિક ખેતી તેમજ બાગાયતી ખેતી અપનાવવા અનુરોધ કરતા મંત્રી શ્રી બચુભાઈ ખાબડે જણાવ્યું હતું કે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ સરકારશ્રીની વિવિધ યોજનાઓનો લાભ પ્રત્યક્ષ મળે તે માટે ગરીબ કલ્યાણ મેળાની શરૂઆત ગુજરાત રાજ્યથી કરી હતી, જેના થકી લાભાર્થીને સીધો લાભ મળતો થાય છે. છેવાડાના કોઈપણ ગરીબ સરકારશ્રીની યોજના સહાયથી વંચિત રહી ન જાય તેની પૂરેપૂરી તકેદારી વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે. વધુમાં મંત્રીશ્રીએ ઉમેર્યું હતું કે કેન્દ્ર અને રાજ્ય સરકારે મહિલા સશક્તિકરણ માટે પણ અનેકવિધ અભિગમો અપનાવ્યા છે. મહિલાઓને પડતી અનેક મુશ્કેલીઓને દૂર કરવા ઉજ્જવલા યોજના હેઠળ મફત ગેસ કનેક્શનો સગડી બાટલા સાથે આપ્યા છે. જિલ્લામાં શ્વેત ક્રાંતિ આવે તે માટે પશુઓ આપી દૂધ ઉત્પાદન દ્વારા મહિલાઓ આર્થિક રીતે સદ્ધર બને તે માટે સરકાર કટિબદ્ધ બની છે. આ પ્રસંગે સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોરે પ્રાસંગિક પ્રવચન આપતા કહ્યું હતું કે ગરીબોને પારદર્શિતા સાથે સીધો લાભ મળી રહે તેમજ ગરીબોનું જીવન ધોરણ ઊંચું આવે તેમજ સરકારશ્રી દ્વારા અમલમાં મુકાયેલ અનેકવિધ યોજનાઓનો લાભાર્થીઓ સુધી સીધો લાભ પહોંચે તે માટે રાજ્ય અને કેન્દ્ર સરકાર સતત કાર્યશીલ રહી છે. આ નિમિત્તે બનાસકાંઠાના ડીસાથી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ રાજ્યકક્ષાના ગરીબ કલ્યાણ મેળામાં વર્ચ્યુઅલ ઉપસ્થિત રહી સૌ લાભાર્થી ભાઈ બહેનોને સરકારશ્રી દ્વારા આપવામાં આવતા તમામ લાભાને અચૂક લેવા માટે આહવાન કર્યું હતું.